તમામ ગુજરાતીઓને મારો નમસ્કાર. ફરીથી નવા વિડીયા સાથે આપણે મળ્યા છે, તો આપણે એક મુદ્દા ઉપર વાત કરવાના છે ને મુદ્દો જાણે એમ છે કે આપણા સમાજમાં કે અમારા સમાજમાં કે તમારા સમાજમાં, અમારા સમાજમાં લાંબા સમયથી ગરીબ પરિસ્થિતિમાં રહેતા લોકો એટલે અમારા સમાજના અને ખૂબ લાંબા સમયથી સંઘર્ષ કરતા આવીએ છીએ અને ખૂબ લાંબા ટાઈમ પીઢીઓથી સંઘર્ષ કરતા જ આવીએ છીએ, પણ સરકારશ્રીની આજ દિન સુધી આંખો ખુલતી નથી અને ખુલે તો એ કંઈક નાનું મોટું કરી અને પત્યું. આદિવાસીઓને રચડતા કઈ રીતે કરવા, આદિવાસીઓને કઈ રીતે ન ભણે તે માટે કઈ રીતે એમને ઉપયોગ કરવા, ના કશું બોલે એ માટે કયા નેતાને ખરીદવા અને કયા નેતાને ટિકિટ આપીને કયો નેતા છૂટાય એ એવી બધી વિચારધારા. આ વિડીયોની માધ્યમથી આપણે ફક્ત ને ફક્ત કહેવાના છીએ કે ખરેખર શું હકીકત છે આદિવાસી વિસ્તારની અંદર. તો આદિવાસી વિસ્તારની અંદર ફક્ત ને ફક્ત વિચારધારા એ રાખવામાં આવે છે કે તમે તમે જે રીતના રહો છો એ રીતના રહો. જેમ કે તમે બહારગામ મજૂરી કરવા જાઓ છો તો બહારગામ મજૂરી જ કરી ખાઓ. હવે તમે એમ સોચતા હશો કે આ વિડીયો ફક્ત ને ફક્ત આદિવાસી આદિવાસી મિત્રો જોવા લાયક જ છે, તમે ખાસ જોજો. આદિવાસી મિત્રો ખાસ જોવા લાયક છે આ વિડીયો અને જોજો અને જરૂરથી કોમેન્ટ કરજો અને કહેજો કે આ વિડીયોમાં કેવું તમને લાગે છે અને ચોક્કસથી એવું લાગશે તો તમે જરૂરથી કોમેન્ટ કરજો, નહીંતર એક સબસ્ક્રાઈબર બી પ્લીઝ કરી દેજો. અને સાથે સાથે આ વિડીયોના માધ્યમથી હું તમામ આદિવાસી સમાજને કહેવા માગું છું કે આદિવાસી સમાજમાં ફક્ત ને ફક્ત એક વિચારધારા એવી રાખવામાં આવી છે કે જાગૃત થવું, જાગૃત થાય તો શું કરવું. પણ મિત્રો, પહેલાં સૌથી પહેલાં તો આપણે કહું શિક્ષણ ખૂબ જરૂરી છે. શિક્ષણ હશે તો આપણે કંઈ પણ કરીશું, બાકી તો કશું થવાનું નથી. આપણો ઉદ્ધાર કઈ રીતે થાય તો શિક્ષણ થ્રુ જ થશે, બાકી કશું થવાનું નથી. જો તમે એમ ધારતા હશો કે અમે મહેનત કરીને જો આગળ વધશું, આગળ કોઈક પૈસાવાળા થશું, કંઈક ગમે એમ થશું, મોટા થઈશું, પણ મિત્રો શિક્ષણ સિવાય કશું થવાનું નથી. પહેલો વહેલો શિક્ષણનો પ્રશ્ન રહેશે આદિવાસી સમાજમાં. જો તમે ભણશો અને સારી રીતે ભણશો, ખૂબ સારી રીતે ધ્યાન આપીને ભણશો તો સો ટકા આપણા સમાજમાં આગળ આવી શકાશે. મિત્રો, આપણા વિસ્તારની અંદર જોવા જઈએ તો ખૂબ મુશ્કેલીઓ પડી રહી છે. તમે જોતા હશો કે આપણા વિસ્તાર આદિવાસી પટ્ટામાંથી અંબાજીથી ઉમરગામ ખાલી કહેવામાં બધાને સહેલાઈ પડે કે આ ઉમરગામથી અંબાજી બધા જ કહી દેશે એ પટ્ટો આદિવાસી વિસ્તારનો છે. પણ એ પટ્ટામાં કેટલું દુઃખ છે, એ પટ્ટાના લોકો શું કરે છે, એ લોકો કઈથી એમનું જીવન ગુજારે છે, કઈ રીતે જીવન જીવે છે, કઈ રીતે રહે છે, કઈ રીતે એમનું ખાનપાન શું છે, કોઈને ખબર નથી. મિત્રો, હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવવા માગું છું કે આ વિડીયો ફક્ત ને ફક્ત આદિવાસીઓ માટે જ છે, એટલે પ્લીઝ કમેન્ટ કરજો અને જણાવજો. તો મિત્રો, હું આ વિડીયો ખૂબ લાંબો ના થાય એ માટે હું ટૂંકમાં કહેવાનો છું. ફક્ત ને ફક્ત તમે આઠ મિનિટનો સમય કાઢજો અને આ વિડીયો જોજો. ચાલો તો હવે ફરી કહી દઉં કે બધા લોકો યુઝ કરે એ શબ્દનો, અંબાજીથી ઉમરગામ, ઉમરગામથી અંબાજી ના આદિવાસી પટ્ટો. પણ આદિવાસી પટ્ટાની અંદર શું ચાલી રહ્યું તમને ખબર છે? આદિવાસી વિસ્તારમાં આદિવાસી પટ્ટાની અંદર ટોટલ બધા મજૂરી કામ કરે છે. કોઈ ભાગમાં કરે, કોઈ કડિયા કામ કરે. કડિયા કામ તો મોટા ભાગે બધા જ કરે અને ખેતરમાં મજૂરી કરે, ખેતર કામ બીજાનું ભાગ્યે ખેતર રાખી અને ખેતર કામ કરે. બીજા જે એમને ધંધો આવડે તે બધા મજૂરી, મતલબમાં કાળી મજૂરી કરીને ખાનાર એટલે આદિવાસી. હવે આ લોકો તમે જોતા હશો ગુજરાતની અંદર કે અન્ય કોઈ જિલ્લાની, અન્ય કોઈ રાજ્યની અંદર તમે આદિવાસી સિવાયના લોકો કોઈ દિવસ કાળી મજૂરી નથી કરતા. એ હકીકત કોઈ બતાવતા નથી, એ હકીકત કોઈ મીડિયાના લોકો પણ બતાવતા નથી. આદિવાસીઓને પાછા એવું અમુક અમુક તો એવું કે આદિવાસી તો ખૂબ કમાય છે. શું કમાય? ઘંટો કમાય આદિવાસી? આદિવાસી ફક્ત ને ફક્ત એમનું જીવન જીવવા માટે, એમનું ખાનપાન પૂરું કરવા માટે જ આખી જિંદગી ગુમાવી નાખે છે. બાર બાર પંદર પંદર, બાર બાર પંદર પંદર માળ, સત્યાવીસ સત્યાવીસ માળ યા બને છે, જે ઊંચા ટાવરો બને છે, એમાં બી આદિવાસીઓનો ભોગ ભોગ બને છે. ચાહે બહારનું કામ કરવાનું હોય, અંદરનું કામ કરવાનું હોય. તમે તમે એમ સમજતા હશો કે આ મજૂરીના તો પૈસા લે છે ને ખાલી થોડા મજૂરી કરે છે, તો પૈસા લઈએ છે ભાઈ, પૈસા અમે લઈએ છીએ મજૂરીના, પણ એ ના સમજતા કે તમે પૈસા લઈએ પણ એટલું કમાતા નથી અમે. તમે દિવસના પાંચસો રૂપિયા અમને આપો, પાંચસો રૂપિયામાં તમારું ઘર એક દિવસ ચાલે જાય? હવે અમે અહીંયા આવીએ બહારગામ મજૂરી કરવા માટે, તો બહારગામ મજૂરી કરવા આવીએ, અહીંયા કેટલી મોંઘવારી છે એ તમે જુઓ પહેલાં.
મોંઘવારી કેટલી છે અને શું શું ખાવાનું, શું શું રહેવાનું. કઢી રોટલો બનાવો ને સાંજના ટાઈમમાં, ખાલી કઢી અને રોટલો બનાવો ને તોય કમસે કમ સો રૂપિયાનો ખર્ચ તો એક ટાઈમનો થઈ જાય છે. હવે ત્રણ ટાઈમ તો માણસને ખાવા જોઈએ, તો તમે સોચો મિનિમમ ખર્ચો ગણું તો ત્રણ એક માણસ શું કમાવાનું? અને બે હશે, ફેમિલી સંગાથે હશે, બે માણસને છોકરા હશે, તો મિનિમમ સાંજ પડતા પડતા અઢીસો ત્રણસો રૂપિયાનો ખર્ચ થઈ જાય. શું લાગે તમને? તમે કહો કે મજૂરીના પૈસા લો છો, તો મજૂરીના પૈસા સામે મોંઘવારી પણ એટલી છે મિત્રો. એટલે ખાસ આ વિડીયો ધ્યાનમાં લેજો મિત્રો. અને તમને એમ થતું હશે કે આ કઈ રીતના વાત કરે છે, પણ જરૂરથી મિત્રો પાંચસો રૂપિયાની મજૂરી આપણને મજૂરી કરવામાં આવે ને બબે ત્રણ ત્રણ માળ સુધી સિમેન્ટની ઠેલીઓ ઉપાડીને ઉપર ચડતા હોય, બહારનું કામ કરવાનું હોય, પાલક ઉપર લટકતા હોય, પચાસ પચાસ કિલોના તગારા ઉપાડતા હોય. એ ટોકર એક તમે ટોકર એમ કહો ને, એ તગારાની અંદર કેટલી માટી ભરાય એમનું વજન કરજો કેટલો એ ઉપાડવાનું, ભરાઈ કામ કરતા હોય ને તોય ઉપાડવાનું. અને પાંચસો રૂપિયા બહુ નહીં કહેવાય મિત્રો, પાંચસો રૂપિયામાં કશું નહીં થતું. એટલે ખાસ બધા લોકો ખા હકીકત શું છે તો હકીકત આ છે કે પાંચસો રૂપિયામાં કશું વળતું નથી અને બસો બસો અઢીસો ત્રણસો રૂપિયાની સાંજ પડતો પૂરા થઈ જાય છે અને બસો રૂપિયા બસે. બસો લેખે ગણો તમે મહિને છ હજાર રૂપિયા, તો મહિનામાં માણસને કંઈ બીમારી જ ના હોય કે માણસ કોઈ ખાલી એમ જ રહે? માણસને બી કંઈ બી વચ્ચે રજા પડે, આ તે થાય તો એ કઈ જાય. એટલે આદિવાસીની હકીકત આ છે મિત્રો, સમજજો, જાણજો, જાગૃત થાઓ અને ભણજો. જોહાર, જય આદિવાસી, જય ભીલ.